દૂધી કોઈને નથી ભાવતી, પણ દૂધીના થેપલાની વાત કરીએ કે પછી દૂધીના મુઠિયા, બધાને ખૂબ જ ભાવે છે. બનાવે બધા છે, પણ આપણે આજે થોડી અલગ રીતથી બનાવવાના છે. તો એના માટે સૌથી પહેલાં મેં દૂધી લઈ લીધી છે. એને આપણે સરસ રીતે સાફ કરીને એની છાલ ઉતારી દઈશું અને એને મસ્ત રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. એટલું યાદ રાખો કે દૂધી જ્યારે આપણે ગ્રેટ કરતા હોઈએ ત્યારે એની અંદર જે પણ એના બીજ હોય ને, એ બીજ નીકાળી દેવા, કેમ કે એનો જે ટેસ્ટ છે ને સારો નથી આવતો. હવે આપણે લઈ લીધો છે ઘઉંનો લોટ. માણસ પ્રમાણે આપણે ઘઉંનો લોટ લઈશું. એની અંદર એડ કરીશું આપણે ખમણેલી દૂધી, એટલે કે આપણે એમાં પાણી નીચોડવાની જરૂર નથી. દૂધીના પાણીથી જ આપણો જે લોટ છે સરસ રીતે બંધાઈ જશે. હવે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. મસાલા એડ કરવાના છે મરચું, હળદર અને ધાણા જીરું, સામાન્ય થોડો ગરમ મસાલો, એના કારણે એનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. હવે આપણે એડ કરીશું લાસ્ટમાં મીઠું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એના પછી એડ કરીશું આપણે અજમો. અજમોને આપણે થોડો ક્રશ કરી લઈશું, એના કારણે આપણો જે થેપલા છે એનો ટેસ્ટ વધી જશે. હવે એની અંદર એડ કરીશું આપણે બે ચમચી જેવા સફેદ તલ. તલમાં લુક સારો આવશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે એક ચમચી જેવું આપણે એડ કરીશું આની અંદર ઓઇલ અને સરસ થેપલાનો આપણે જે ડો છે ડોને રેડી કરવાનો છે. આપણે અત્યારે પાણી યુઝ નહીં કરીએ, કેમ કે દૂધીમાંથી પાણી છૂટે છે, એના કારણે આપણો લોટ સરસ રીતે બંધાઈ જશે. થોડી જરૂરત પડી છે એટલા માટે મેં એક ચમચી જેવું પાણી એડ કરીને પછી આ જે ડો છે આપણો ડોને મેં રેડી કરી લીધો છે. તો સેમ આ રીતે જ આપણે ડોને રેડી કરી લીધું છે. સામાન્ય થોડું ઉપર ઓઇલનો છંટકાવ કરીને ડોને આપણે પાંચ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આની સરસ નાની નાની આપણે લોઈ રેડી કરીશું અને જેમ રોટલી આપણે વણીએ છીએ એવી રીતે દરેક પરાઠા એટલે કે થેપલા આપણે વણી દઈશું. વધારે પતલા પણ નહીં અને વધારે જાડા પણ નહીં. થેપલા બધાને ખૂબ જ ભાવે છે. મેથીના થેપલા, દૂધીના થેપલા, તમને કયું થેપલું ભાવે છે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ન ભૂલતા. હવે આ વીડિયો તમે કઈ જગ્યાથી જુઓ છો એ પણ પ્લીઝ મને જણાવજો. આપણા ગુજરાતમાં આને થેપલા પણ કહીએ છીએ, પરાઠા પણ કહીએ છીએ અને બહુ બધી જગ્યાએ અલગ અલગ એના નામ હોય છે. તમારા સિટીમાં આને શું કહેવામાં આવે છે એ પણ મને જરૂરથી જણાવજો. હવે થેપલા આપણા રેડી થઈ ગયા છે એટલે આપણે સરસ રીતે એને શેકી લઈશું. ઓઇલમાં આપણે શેકી લઈશું. આ જે થેપલા છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે, અથાણા સાથે એટલે કે અચાર સાથે, કઢી સાથે, સબ્જી સાથે, બધા સાથે. તો આપણા જે ગરમ ગરમ છે થેપલા રેડી છે, તો એન્જોય કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા. સો ગરમા ગરમ થેપલાને એન્જોય કરો અને તમે પણ તમારા ઘરમાં આ જ મેથડથી એક વખત થેપલા જરૂર ટ્રાય કરજો. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ, એન્જોય.